શું તમારો નડિયાદ નગરપાલિકાનો ટેક્સ બાકી છે? તો વહેલી તકે તમે ટેક્સ ભરી દેજો, નહીં તો તમારી મિલકત સીલ થઈ શકે છે. જી હા, નડિયાદ નગરપાલિકાનું બાકીદારોનું લેણું 11 કરોડ સુધી પહોંચી જતા પાલિકા હવે એક્શન મોડમાં આવી ગઈ છે. પાલિકા તમારા આંગણા સુધી પહોંચી રહી છે અને જે બાકીદારોનો ટેક્સ બાકી છે તે ટેક્સ વસૂલ કરવા માટે નોટિસ આપી રહી છે. જો તમે ગણતરીના દિવસમાં ટેક્સ ભરી દો છો તો ઠીક, બાકી પાલિકા તમારી મિલકતને સીલ પણ કરી શકે છે. આવી મિલકતોમાં ખાનગી અને સરકારી તમામ મિલકતો આવી જાય છે, જેમની પાસેથી બાકી ટેક્સ વસૂલ કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા છેલ્લા 2 દિવસથી શરૂ કરવામાં આવેલી આ ઝુંબેશમાં રૂપિયા 5 લાખ કરતાં પણ વધુ ટેક્સ રિકવર કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં આ આંકડો વધુ ઊંચો પહોંચે તેવું નગરપાલિકાનું લક્ષ્યાંક છે.
નગરપાલિકા દ્વારા અત્યારે બાકી વસૂલાતોની માટે નીકળી પડ્યા છે ટીમ લઈને અને બહુ મોટી રકમની બાકી 11 કરોડ આસપાસની છે, એમાં વધુમાં વધુ રિકવરી થાય એવા અમારા આખી ટીમના સઘન પ્રયત્નો કરી રહ્યા છે.
કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
નહીં, સારો, એકદમ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. જ્યાં જઈએ છે ત્યાંથી ચેક અમને મળી જ જાય છે અને કોઈ એવું કંઈ એવું નથી કે સંઘર્ષમાં ઉતરવું પડે ક્યાંય બી.
કેટલા દિવસથી કામગીરી ચાલી રહી છે અને કેટલી રિકવરી થઈ?
છેલ્લા 2 દિવસમાં 5 લાખ રૂપિયાની રિકવરી થઈ છે અને બાકીનાઓ 1-2 દિવસમાં ચેક આપવા માટેની અમના જોડે મુલત માગી છે.
જે જે લોકોએ ટેક્સ નથી ભર્યા એ લોકોને શું કહેવા માંગશો?
હા, એમના માટે અમે આખરી નોટિસ આપી છે અને પછી સીલ કરવાની કાર્યવાહી કરશું એને.